ભાઈ તું કા પાછો ફોન કાપી નાખ?
હું ફેમિલી સાથે શું કીધું હતું ને તને?
હે તો તું ક્યારે ફ્રી થા? તું લુખા કેને બોલો?
તો આ ફોન કરીને ધમકીઓ આપે ને અડી જાય ને આવી બધી વાતો કરે, એને શું કહેવાય?
હે અરે તું કઈ કરોડપતિ, એમને કરોડપતિ છોકરો હોય તું બધા લુખા બોલો એટલે?
અરે કરોડપતિનો જ છું દીકરો.
હે તું સવાર 9 વાગે ફોન ઉપાડજો.
હા હા, ફોન ઉપાડ લેજો.
હા હા ઉપાડ લેજે, તું કાપી નાખ હવે.
હા હા, ધમકી નો આવતો. Raju Solanki ને છે ને, અમે 5000 માણસો લઈને Gondal ગયા હતા, અમે સમાજ લોકો ભેગા થયા હતા.
હા હા એ મને ખબર છે. આ ત્યાં કેટલો રેલો આવ્યો ને મને બધી ખબર છે.
હા અમે, હા, કોઈ કોને રેલો આવે પૂછી લેજે.
હા હા હવાર ફોન ઉપાડજે ને તું,
આ તો જયરાજસિંહ નો માણસ છો તું? જયરાજસિંહ તને હવાલો આપ્યો છે મારો?
હવાર તું ફોન ઉપાડજે ને.
હા, ઉપાડ લે ભાઈ. હા, ધમકી આપે છે મારવા આવવાનો, મર્ડર કરવા આવવાનો.
હા હા ના ના તને મારી શું તારામાં કાઢી હું લેવાનું છે તને મારીને?
હા, તો મર્ડર કરવા આવવાનો છે. હા, તો આવી જાય, એડ્રેસ આપું તને.
ના તારું મર્ડર કરીને કાઢી હું લેવું? હવાર તું ફોન ઉપાડજે ને.
હા હા, અત્યારે વાત કરજે ને, હું તકલીફ તને બોલ.
હો હા ના ના તું ફેમિલી સાથે હે ને તું મોજ કર, હવાર ફોન ઉપાડજે હો.
હા, પણ બોલ ને, પણ અત્યારે ધમકી હું આપે કોરે કોરી?
હવારે તારે વાત કરવી છે તો 10:30 ફોન કરું તને. હો ના ના 10:30 અત્યારે તારી પાસે ટાઈમ નથી ને મારી પાસે નથી.
હા, અત્યારે જ વાત કરવી છે મારે, બોલ. અત્યારે જ વાત કર ને, પણ મારે વાત કરવી જ છે હાલ.
10:30 તને ફોન આવશે.
ખોટી ધમકી બમકી દેવો ફોન ન કરતો ભાઈ, મારો ટાઈમ ન બગાડતો.
હો તારો ટાઈમ તો બહુ મોટો અંબાણીનો સીએ છે ને, હે તારા ઘરનો એ બધો.
હા, હું અંબાણી જ છું, હું અંબાણીનો બાપ છું.
10:30 ફોન ઉપાડજે ને.
હા, હું મારા ઘરનો જ છું ને ભાઈ, હું મારા ઘરનો છું.
હો
હા હા હા, ખોટા ધમકી વાળો ફોન ન કરતો.
10:30 તને ફોન આવશે હો, ઉપાડ લેજે.
હા હા, અત્યારે વાત કરજે ને, હાડા હું કેમ રાહ જોઈશ?
10:30 ફોન ઉપાડ લેજે હો. 10:30 નથી ભાઈ ટાઈમ હોય તારા જેવા માટે વાત કર.
તો મારી પાસે ટાઈમ નથી તારા ફોન ઉપાડવાનો ભાઈ, હો ફોન ન કરતો ટાઈમ.
હા તો સવાર 9 વાગે ઉપાડજો.
હા, મને હેરાન નો ખોટો ફોન ન કરતો ભાઈ.
હા તને હજી વાર છે, તું લુખા બોલ્યો ને તને ક્યાંથી ફોન આવશે તું જોજે હવે.
હા, અરે ક્યાંયથી ગમે ત્યાંથી કોઈ નરેન્દ્ર મોદી નો ફોન આવશે?
વાહ વાહ
હા, કોનો? ટ્રમ્પ નો ફોન આવશે, કોનો આવશે?
વાહ, બહુ હસ્તી લાગે મોટી તું તો. હા તારું ડાસું તો જો પેલા.
હા, હું હસ્તી જ છું ભાઈ. હા, તારી કરતા સારું છે.
હે હવારી વાત કરશું નિરાંતે હો.
હા હા હા, હવારે વાત કરશું.
હા હા.
હા. હલો,
કોણ?
તમારો મિસ કોલ હતો ભાઈ, કોણ બોલો?
વનરાજ વડોદરા બોલું. કોણ બોલો છો આપ?
હે,
વનરાજભાઈ વડોદરા બોલું. કોણ બોલે?
ડી.ડી.સોલંકી બોલું, rajkot.
ક્યાંથી?
rajkot થી.
ભાઈ તું આ બધા મીડિયા ભરત વાઢેર ના ના તે બધું મૂક એટલે તું કોઈ પત્રકાર છે મિત્ર?
હે,
પત્રકાર છો આપ?
કોણ છો?
વનરાજ વડોદરા બોલું. આપ કોઈ પત્રકાર છો? આપની પાસે કોઈ પરમિશન છે એવી?
હું સમાજનો આગેવાન છું અને યુટ્યુબ ચેનલ મને પરમિશન આપે છે જે લોકો.
કયા સમાજનો આગેવાન છે?
હે,
કયા સમાજનો આગેવાન છે તું?
હું દલિત સમાજનો આગેવાન છું.
ઓકે, દલિત સમાજનો છે. હું મેર છું.
હા, ના તું વ્યવસ્થિત વાત કર ભાઈ મારી યાર, જે હોય.
ઓકે બરાબર.
હા,
તારું કહેવાનો મતલબ શું થાય?
તું વ્યવસ્થિત પેલા વાત કર, તું કરે વાત ન કર ભાઈ, જે હોય.
ક્યાં તારું ગામ કયું?
rajkotમાં જ રહું છું ભાઈ.
કઈ જગ્યાએ rajkotમાં?
હા, rajkotમાં આંબેડકર નગરમાં આવી જાય. અત્યારે આવવું છે?
પોરબંદર છું અત્યારે.
પણ આવી જાય ને અત્યારે ભાઈ, તને કઈ તકલીફ હોય તો. અને આ ભાઈ જે કઈ છે ને, જે લોકો કૌભાંડ કરે છે, બરોબર, જે લોકો લોકોને ફસાવે છે, જે લોકો છે એ લોકોને ખુલ્લા પાડે છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવી છે.
તકલીફ કોઈ? ઓકે ઓકે
એમાં કઈ તકલીફ છે?
ઓકે. તને નહીં, તું કર. તારે વ્યવસ્થિત વાત કરવી હોય તો તું થી બોલાવતું.
હે,
તારે વ્યવસ્થિત વાત કરવી ને તો તું તારી મર્યાદામાં વાત કર.
તું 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 મર્યાદામાં વાત કર ને ભાઈ.
હું
તું તું કરે બોલાવે છે, હું તને ઓળખતો નથી, તું કોણ છે?
ભરત વાઢેરું નથી, હું મેયર છું, એટલું ધ્યાન રાખજે.
અરે તો હોય તો શું થઈ ગયું ભાઈ? તું કરે દેવાનો એનો મતલબ એવો છે?
હા, તો તે પેલા એમ કીધું તું કરે તો વાત ન કર, તો હું તમને કહું છું વ્યવસ્થિત વાત કર.
હા તો તમે વ્યવસ્થિત વાત કરો. તમે મને
આમાં 100 જગ્યાએ 100 માણસ એવું છે, એકાદો અડી જાય ને તો બહુ તકલીફ પડે. વ્યવસ્થિત વાત કર થોડી.
અરે ઓય અડે ને ક્યાંય અડે નહીં ભાઈ, ક્યાં અડી જાય એટલે ધમકી આપે છે?
હા હા, સેવન તને ધમકી શું આપીને તને કરવું? તારું આખું બ્રેકગ્રાઉન્ડ છે મારી પાસે.
એમને અડી જવાનો મતલબ હું ભાઈ?
હે,
હું અડી જવાનો મતલબ શું?
તું શું કે તું કરતી વાત ન કર તો હું તમને કહું છું.
એમને અડી જવાનો મતલબ શું?
તો તારો કહેવાનો મતલબ શું થાય?
એમને હું તને ઓળખતો નથી, કોણ છે એટલે તું કરે સીધું તો વાત.
હું તને નથી ઓળખતો, તું કોણ છે?
હા તો હું ઓળખ્યા વગર તે મને ફોન કર્યો મારો નંબર લઈને.
હા, તારો નંબર આવ્યો છે મારી પાસે, 7-8 જણા મને મોકલો છે.
હા હા, તો
એટલે તું બધા સમાજ સેવક મેં કામ કરે છે?
હું સમાજ સેવા જ કામ કરું છું.
તો મારા 9 લાખ રૂપિયા એક જણા ફસાણો છે, કઢાવી દે તું રૂબરૂ.
હા તો રૂબરૂ આવજે મારે ભાઈ.
તારી પાસે તને મળવાનો મારી પાસે ટાઈમ નથી.
હા તો મને ટાઈમ નથી હો ભાઈ.
હા, તને સવારે હું 9 વાગે પાછો ફોન કરી, નંબર સેવ કરી લેજે.
હા હું ફરિયાદ દાખલ કરું છું, બધું કરું, ધમકી ન દેતો ભાઈ.
GJ 25 છે એટલું ધ્યાન રાખજો.
હા જીજે 25 હોય 26 હોય એમાં શું ફેર પડે?
હા, એ ભરત વાઢેર નથી એમ બધા, એટલું ધ્યાન રાખજે.
એ હવે કાયદો કાયદાનું કામ કરે ભાઈ.
હા, એ અમે કાયદા બધા કાયદામાં જ નીકળી ગયેલ છે હો.
હા હવે તો ધમકી નહીં દેવાની.
ધમકી કોણ દે તને?
તો અડી જાય ને 25 છે એટલે 25 હોય એટલે શું થાય ભાઈ?
હું તને ધમકી દઈને તને કરવું હું? તને ધમકી દઈને કરવું હું? તારું આખું બેકગ્રાઉન્ડ છે મારી પાસે.
હા પણ બેકગ્રાઉન્ડ હોય તો ફેરવ્યા કરે ને ભાઈ.
તારું મૂળ વતન કયું ભાઈ?
હે,
મૂળ વતન કયું તારું?
મારું તારે જાણે શું કરું? તારી પાસે બેકગ્રાઉન્ડ છે ને?
અરે તું એમ કે ને હું rajkot રમ છું, પણ તારું મૂળ વતન કયું છે ભાઈ?
અરે મૂળ વતન તું મારું બેકગ્રાઉન્ડ જાણે છે, તું જાણી લે ને બધું.
અરે હું તારે મારા વિરોધ વિડીયો મૂકવો છે?
એ તો બધું મુકાય, ધમકી આપે તને ખબર પડે ને ધમકી શું થાય.
કોને તને ધમકી આપી છે?
તેનો આપી હટી જાય એટલે તેનો આપી આમાં રેકોર્ડિંગ થાય જ છે.
હા ભાઈ, તારે તું આ તારા બે વિડીયો આવ્યા ને એટલે તારે તારી હેલ્પ ની મારે જરૂર છે થોડીક.
હું હેલ્પ કરું જ છું, પણ આવી રીતે કોઈની હેલ્પ ન કરાય, સમજાણું?
હા, પણ ના, મારે તારી હેલ્પની જરૂર છે.
ધમકી આપીને બરાબર તું કરે દે આવી રીતે.
હું મારી વાત તો સાંભળ તું ભાઈ.
હા હા,
હું મેરનો દીકરો છું, મારે 10 લાખ રૂપિયા બરોડા મળવાનો ને એટલે મારે તારી જરૂર પડી છે.
હું કાયદાકીય રીતે લોકોને સલાહ આપું, કાયદાકીય રીતે મદદ કરું છું.
હા, હું મારી પાસે બધું પ્રૂફ છે. હું તું 10 લાખ રૂપિયા મારા કેમ કઢાવી દે ને એ મારે જરૂર છે.
હા પણ આ હું કઢાવે, પણ આવી રીતે નહીં કઢાવું ભાઈ, સમજાણું?
ઓકે, તો તું કઈ રીતના કઢાવી?
હા આવી રીતે ધમકી આપીને આવી રીતે તું જીજે 25 જ કઢાવી લે ને ભાઈ, નથી નીકળતા.
અચ્છા, તું સમાજ સેવા છે તું ન કઢાવી?
પણ આવી રીતે તો હું થોડી કાઢું, બરોબર? આવી રીતે નીકળે. તું જ હમણાં વાત કરતો હતો મોટી મોટી, તો કાઢી લે ને ભાઈ, ન નીકળે પછી મને કહે છે કાઢી દેશું હો.
ઓકે, તો કાઢી દે ને.
હા કાયદાકીય રીતે.
હું ગુંડો નથી, મવાલી નથી, કોઈ ધમકી દેતો નથી.
મોવાલી કોઈ નથી, અમે મેયર છે પોરબંદર ના, અમે મોવાલી નથી.
હું કાયદાકીય રીતે કાઢું છું, સંવિધાનથી હાલું છું.
મારી વાત સાંભળ, સંવિધાન બધાને એક નિયમ લાગુ જ પડે.
હા,
અમે કોઈ મોવાલી નથી, અમે વડોદરા મેયર જ છે, સમજાય ને?
પણ વ્યવસ્થિત વાત કરાય ને ભાઈ.
હા, તો તું વ્યવસ્થિત કે ને કે ભાઈ તું લલ્લુ પંજુ નહીં તો અમે લલ્લુ પંજુ નથી કોઈ.
ભાઈ એમને પણ વ્યવસ્થિત વાત કરે ને ભાઈ, તમારી આ શું છે, રેકોર્ડિંગ આવ્યું તો આમાં શું સાચી હકીકત, એમ વ્યવસ્થિત વાત કરે.
સોલંકી ભાઈ વાત સાંભળો, મારા 10 લાખ હલવાણા છે, તો તમારે સવારે તમને કાયદાકીય સમજાવું છું, બરાબર ને?
હા,
તમે કઈ રીતના કઢાવી દો છો ને?
ના, મારે આ ભાઈને છે ને, મારે કમિશનરને મળવાનું છે આ ભરતવાડી વાડેરવાડી મેટરમાં, એટલે કાલ બપોર પછી ફોન કરજો મને.
હા, ઓકે.
હો, 5 વાગ્યા પછી ફોન કરજો.
કેટલા વાગે કરું? 5:30 કરું. ઓકે, વનરાજભાઈ વડોદરા બોલું.
ઓકે ભાઈ, બોલો.
તો વાત થઈ ને અમને આપણે
હા,
હવે તમને બધા ડોક્યુમેન્ટ મોકલું વોટ્સઅપમાં કે શું કરવાનું છે?
શેના,
પૈસા માટે
કોના પૈસા?
મારા પૈસા છે 10 લાખ રૂપિયા બરોડામાં હલવાઈ ગયેલ છે.
હા હા, એટલે શેના તમે કોઈને આપ્યા હતા? શેના છે?
હા, મેં ફોરેન જવા માટે જ આપ્યા છે.
ફોરેન જવા માટે આપ્યા છે વડોદરામાં?
હમ હમ
કોને આપ્યા હતા?
જીગરભાઈ પરમાર કરીને છે કોક.
કઈ વાંધો નહીં, મને મોકલો.
એટલે આ કેસ કેટલા દિવસમાં સોર્ટ આઉટ થઈ ગયા?
એવું હું કોઈ ગેરંટી નથી આવતો, હું police નથી. હું એ વ્યક્તિને ફોન કરી આપણે એને તમારી જે કઈ હોય તમે આપ્યા છે એના વિરુદ્ધ તમે police સ્ટેશનમાં ફરિયાદ આપો.
ફોન તો ભાઈ, શું નામ આપનું?
ડી.ડી.સોલંકી.
સોલંકીભાઈ, ફોન તો હું કરી શકું, હું police વાળાનો છોકરો જ છું.
હા
હા, પણ મારે કીધે અમુક વસ્તુનો નિકાલ થયો હોય તો આપ કયા આધારે મને કહી શકો છો કે હું કાયદાકીય લડત કરી શકું એમ?
હા, હું police સ્ટેશનમાં તમારે ભેગો ફરિયાદ દાખલ કરાવું
ભાઈ, હરણી police સ્ટેશનનો મિત્ર પીઆઈ છે, એ મારો મિત્ર છે ખાસ. હું લાઈન બોય છું, એમાં ખ્યાલ પડે ને?
તો એમાં શું થઈ ગયું?
હા,
તો તમારું કામ ન થઈ જાય? police સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી, ફરિયાદ આપી તમે police સ્ટેશનમાં?
ન થાય, ન થયું, કોઈ ન થયું. એફઆરઆઈ આખી કરેલી છે ભાઈ.
એફઆઈઆર દાખલ થઈ ગઈ?
હા, આપ કાયદા કાનૂન જાણો છો તો એફઆરઆઈ કરે police ની સત્તા તો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા, તો એફઆઈઆર દાખલ થઈ ગઈ તો કાયદો, હા, એફઆઈઆર એમ નહીં, એફઆઈઆર દાખલ થઈ ગઈ તો કાયદો કાયદાનું કામ કરે ને. હા,
police ની સત્તા છે કે પૈસા કઢાવવાની સત્તા છે અને કોર્ટની સત્તા છે? કોની છે?
ફરિયાદ તો દાખલ થઈ કે ન થઈ?
ફરિયાદ દાખલ થઈ પણ પૈસા કઢાવવાની સત્તા કોની છે?
હા, તો એ કોર્ટમાં, પણ હું તમને શું કહું છું, ફરિયાદ દાખલ થઈ ને એટલે કાયદો કાયદાનું કામ કરે, કોર્ટમાં મેટર હાલે, બરોબર?
ભાઈ, આ વસ્તુ બધી એવી છે મારા ભાઈ, મારા મિત્ર, તમારા 2-4 વિડિયા જોયા છે. આ બધા અમુક ડીંડક છે ને, એ થોડા યાર પ્લીઝ બંધ કરો.
હા, અરે હું કામ બંધ કરવાના?
ના, આમાં કોઈ ફાયદો નથી.
અમે કઈ કોઈ ખોટું થોડી કરી છે ભાઈ.
હા
હા, તમે ઢીંડક કરવા માટે ધમકીઓ દેવાના ફોન બધા તમે કરો છો. અને ગીજુભાઈ મકવાણા એફઆઈઆર ની મને નકલ મોકલો, બરોબર?
ભાઈ, સેવાની તને ધમકી આપી, સેવાની ધમકી આપી.
અહીંયા અત્યારે ઓલું સુરતમાં જ થયું, બરોબર, પોન્ઝી સ્કેમ નું થયું, બરોબર? તો એ લોકોની આરોપી છે કે 20-25 આરોપીની ધરપકડ થઈ, બરોબર? એમાં કેસ હાલે છે, તો કાયદો કાયદાનું કામ કરે ને ભાઈ.
ઓકે ઓકે. અમે તો એફઆરઆઈ આપી છે, હું તમને કોપી મોકલું, તમે કઢાવી દેશો મને?
શું તો એફઆઈઆર મારું કાયદો તો ફરિયાદ દાખલ કરવાનું છે.
એફઆરઆઈ મેં કરી છે. હા, મેં દાખલ કરાવી દીધી છે. પછી આગળ તમે કઈ કરાવી દેશો?
હા, એ કાયદો જજમાં કોર્ટમાં મેટર હાલે છે તમારી, તમે કહો છો ને?
મારી ચાલુ જ છે.
હા, તો પછી મેટર ચાલુ રાખો.
તો આપનો કોઈ છે એવો ઉપાય કે તમે મને કઢાવી દેશો?
આપણે એને સામેવાળા વ્યક્તિને ફોન કરી કે ભાઈ આના ભાઈના પૈસા આવા છે.
ભાઈ, ફોન તો ગમે લલ્લુ પંજુ ગમે વ્યક્તિ કરી શકે. ફોન કરવાનો કોઈ મતલબ નથી. જીઓ બધું ફ્રી જ છે.
એ લલ્લુ પંજુ હોય તો ભાઈ લલ્લુ પંજુ ભાઈ ફોન કરાવો ને, અમે લલ્લુ પંજુ નથી ભાઈ.
તો હું લલ્લુ પંજુ નથી ભાઈ.
હા, તો તમે ફોન શેના માટે કર્યો છે એ કયો તમે? તમે ઓલા ભાઈ ભરત વાઢેરના સપોર્ટમાં બોલો છો.
ભરત વાઢેર મારે કઈ લમને, હું મેયર છું ને એ મોચી છે, એટલો ફેર હે મારામાં હાથી ઘોડાનો.
એમને મને નથી ખબર એ કોણ છે, કે મોચી છે કોણ છે, મને નથી ખબર.
આ એ મોચી છે ને હું મેયર છું, એટલે હું કઈ લલ્લુ પંજુ નથી, બરાબર છે?
પણ તમે શેના માટે ફોન કર્યો ભાઈ?
મારે 10 લાખ હલવાના છે, મારે તમારી હેલ્પ લેવી છે.
તો હું કાયદાકીય રીતે તમને સલાહ આપું ને કાંઈ તમે ફરિયાદ તો દાખલ કરી નાખી છે.
હા, તો નિવારણ નથી આવતું એટલે હવે આગળ નિવારણ
હા, તો મેં ક્યાં કોઈ ગેરંટી આપી છે ક્યાંય? યુટ્યુબમાં ગમે ત્યાં કે હું કાઢી જ દઉં છું પૈસા એવી.
ના, નિવારણમાં
હું લોકોને કાયદાકીય રીતે મદદ કરું છું, એને એમાં સપોર્ટ કરું છું. એમાં કોઈને નીકળે ન નીકળે, કેટલા લોકોને કાઢે છે, કોઈના ફોનથી કોઈ સમજી જતા હોય, કોઈ કાયદાકીય રીતે પછી તારીખ ઉપર.
ઓકે, આપ કોઈ વકીલ છો?
હે,
LLB એવું કે કરેલું છે આપણે?
કોને? હું સામાજિક આગેવાનો છું, મારી પાસે વકીલ છે ને જજ હોય છે ને બધું છે મારી પાસે.
ઓકે, જજ આપની પાસે, જજ આપના ખીચામાં રહીએ છે એવું છે?
ખીચામણ થતા નિવૃત્ત જજ હોય ને, અમારે આખી ટીમ હોય સમાજની.
ઓકે, એ તમારી સાથે રહીએ છે એવું?
હા, સાથે રહીને કાયદાકીય રીતે બધું સમાજનું કાંઈ કરતા હોય, લોકોને કાયદાકીય સલાહ લે, મારે જરૂર પડે તો હું સલાહ લેતો હોય કોઈને.
ઓકે ઓકે, તમે દલિત છો ને?
હા, દલિત છું ભાઈ.
Raju Solanki નામના નોટિસ આવી છે junagadh માં, 10 દિવસમાં મકાન પાડવાની, બરાબર?
હા, હે, પણ એ કાયદો કાયદાનું કામ કરે ને.
Raju Solanki.
Raju Solanki મારી નોટિસ આવે તો થઈ જાય ભાઈ.
તો પણ ત્યાં કેમ નથી આવતા તમે કાયદા કાનૂન કામ કરવા?
કોણ?
હા,
એ મારી મરજીની વાત છે, મારી પાસે કોઈ મદદ માંગે હું ત્યાં જાઉં ભાઈ.
તમે કાયદા જાણો છો તો કાયદા
પણ મારે ક્યાં જવું ભાઈ? તમારે ત્યાં પોરબંદરમાં ઓલા ભાઈને પકડી લીધા તો તમારે ત્યાં જવું હતું ને ફોન કરવા.
ક્યાં ક્યાં ભાઈ?
ઓલા ભાઈ કોક હમણાં એસપી ને ધમકી આપતા હતા.
કોણ, શું નામ?
કોઈ ખબર નહીં, વિડીયો આવ્યો હતો એક સોશિયલ મીડિયામાં, એની ધરપકડ થઈ નહીં.
આપને નામ તો ખબર હોવી જોઈએ ને આપ.
નામ એવું હવે કેટલા આવતા હોય ભાઈ આમાં તો.
ના, ઈ લલ્લુ પંજુ નામ નહીં આવ્યું હોય.
મારો ભાઈ મને ન શીખાડો મારે શું કરવું?
હા,
હો, તમે મને ન શીખાડો.
તો મને તમે ન શીખવાડો કાયદા.
ના મારે તમે મને શીખાડો વાળા કોણ છો એ તો કયો.
અરે તું મને બોલવા વાળો કોણ છો ભાઈ?
અરે તું કોણ છો ભાઈ?
હા,
હા, તું કોણ છો? તું ગુંડો છો, મવાલી છો?
શું કરવાનું છે?
કોઈ તને કોન્ટેક્ટ આપ્યો છે? મને ફોન કરી મારે શું કરું? તું મને સલાહ આપે
એક મિનિટ મોટા ભાઈ, મોવાલી બોલતા પેલા વિચારજે.
તો તું હવે તું કરો પુકારો દેશ ભાઈ.
મોવાલી બોલતા પેલા વિચારજે.
હા, તો એટલે હું કે ધમકી આપે મને તું?
ના, ધમકી નથી આપતો,
તો મારી નાખીશ, મારું મર્ડર કરી નાખીશ.
તારું કઈ મદદ નથી કરું.
તો એમને તો વ્યવસ્થિત વાત કરે, તે મને ફોન છે કરો ભાઈ.
મોવાલી બોલા પેલા. હા,
તારી ફરિયાદ તું કે છે આમ છે, તો ફરિયાદ તારી હાલે છે, તો કાયદો કાયદાનું કામ કરશે.
અરે અરે એક મિનિટ સોલંકીભાઈ, તું મોવાલી જેને બોલો ને એ પેલા વિચારજે તું.
હા, તો
એક શબ્દ તારો છે ને, જેટલા શબ્દ બોલો ને એમાંથી એક બાકાત કાઢી નાખજે. મોવાલી શબ્દ છે ને, તું બાકાત કાઢી નાખજે.
પણ હું કહું છું ને કે ભાઈ મોવાલી હોય તો આવી રીતે ધમકી દઈને વાત કરે ને ભાઈ, તો વ્યવસ્થિત વાત કર ને ભાઈ.
હું તને પ્રેમથી મારા મોટા ભાઈ તરીકે તને કહું છું, તું મોવાલી જે શબ્દ બોલ્યો ને,
હા તો મોટા ભાઈ તો વ્યવસ્થિત રીતે વાત કરો ને, તુકારા દે ને આમ છે ને તેમ છે ને ઓલું શું કરવાનું ઓલું શું કરવાનું, આવી રીતે વાત કરવાની ભાઈ.
હા, તું મીડિયામાં આવે છે, તને પૂછવું જોઈએ ને મારે.
હા તો મીડિયામાં પૂછને કોને, રૂબરૂ આવી જાય પૂછી લે, કોણ ના પાડે?
હા, મોવાલી મોટા ભાઈ મોવાલી નહીં બોલતો, બીજું જે બોલવું ને તારે બોલજે.
પણ એ આવી રીતે કોઈ નો સવાલ કરે ભાઈ, અને આવી રીતે કોઈ ધમકીઓ ન આપે, હટી જાય નામ કરી નાખી.
મોવાલી કોને કોને તને ધમકી આપી? તું થોડું મોટી હસ્તી છે, તને ધમકી આપે?
આની પેલા તે રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે, મોકલું?
અરે પણ તું શું છે, મોટી હસ્તી થોડી છે તને ધમકી આપે?
અરે હું હસ્તી છું, ગમે છું, મારા ઘરે છું ને ભાઈ, હું તારી પાસે આવ્યો તો.
હા, હસ્તી હશે તારા ઘરની હશે, અમારે માટે નથી.
હા તો હું મારા ઘરનો હસ્તી છું, મારા ગામનો છું, મારા સમાજનો છું.
હા, તારા સમાજ ભાઈ, અરે અરે ભાઈ, હરેક સમાજની હરેક હસ્તી હોય છે.
તને કઈ તકલીફ છે તો બોલ, મારી હસ્તી થવાથી. હા તો પણ તને કઈ તકલીફ હોય તો બોલ ને ભાઈ, તને હું કઈ નડવા આવ્યો?
પણ તું મોવાલી, તું અત્યારે મોવાલી બોલ્યો ને, મોવાલી બોલ્યો ને, એ શબ્દ કાઢી નાખ.
મેં તને કાળો ધોળો કીધો કઈ? તે મને ફોન કર્યો, હું તો કોઈ ફોન નથી કર્યો. હા હા તો તું હટી જવાના બધા શબ્દ કાઢી નાખજે.
હો, એટલે ના ના, તને અડીને કઈ ફાયદો નથી ભાઈ.
હા તો ફાયદો છે જ ને ભાઈ, હા નુકસાન જ થાય, નાડું આવે નુકસાન થાય, ફાયદો ન થાય.
તો બહુ મોટી હસ્તી છે, તને અડાય નહીં. સારું, તો કમિશનર લેટર દે ને, 5:30 વાગે તને કાલે આખી ઇન્ફોર્મેશન આપું છું.
હે શું શું મારે કઈ ફોન કરતો નહીં ભાઈ, બરોબર?
કાલ 5:30 6 વાગે વાત કરીએ, તું ફ્રી થઈ ને? હે, આવશે આવશે, તને ફોન ઘણી જગ્યાએથી આવશે, તું ટેન્શન ના લે.
મારે કઈ તારી જરૂર નથી. હા બરાબર, આવવા દે, તને ફોન આવશે તો. હો હા હા.
હા, મને કરાવજો તું તારે. ઓકે, મૂક.
હલો,
હાજી હાજી,
હા rajkot ડી.ડી.સોલંકી સાહેબ બોલું.
બોલો બોલો સર.
હા, તમારું નામ શું કીધું?
વનરાજભાઈ વડોદરા.
વનરાજ વડોદરા, ઓડેદરા.
વડોદરા. વડોદરા, બોલો ને.
તમારા ફાધરનું નામ શું છે?
કામ શું છે બોલ ને ભાઈ.
અરે ભાઈ, તારા ફાધરનું નામ શું છે? પોલીસમાં છે ને?
અરે કામ શું છે એ બોલ ને તું.
પણ હું મારે એક મિત્ર ઓડેદરા છે અહીંયા, પીઆઈ નથી ને એમ?
કોણ પીઆઈ? રાજુ વડોદરા પીઆઈ હે?
ના, રાજુ ઓડેદરા નથી એનું નામ.
તો કોણ તારો મિત્ર પીઆઈ? નામ દે ને એટલે હું તને કોન્ફરન્સમાં લઈને વાત કરાવું.
તારા, હા તો તારા ફાધર હારે વાત કરે ને.
અરે ના ના, તારો મિત્ર કોણ પીઆઈ છે એ તું વાત કરાવ ને પેલા.
હા હું તને શું કામ વાત કરું? તારા બાપનું નામ બોલ ને. તારા બાપે તને આવી બધી મંજૂરી આપી ધમકી આપવાની ને આવું બધું કર્યું ને?
તારો મિત્ર કોણ પીઆઈ છે એ તું વાત કરાવ ને પેલા. તું
તારો બાપ પીઆઈ છે, પોલીસમાં છે.
કોને કીધું? તારી પાસે શું રેકોર્ડિંગ છે?
તો મારી પાસે કીધું મારો કાકો છે ને હું police લાઈનમાં છું, તેનું કીધું.
મોકલ મને. મેં પીઆઈ કીધું હોય તો. લાઈન બોય કીધું, લાઈન બોય તને કીધું, તું સાંભળી લે પેલા.
હા લાઈન બોય.
લાઈન બોયમાં ખબર પડે ને ઇંગ્લિશમાં?
હા લાઈન બોય.
હે,
હમણાં તો કંઈક બીજું કહેતો હતો. તો તારા કાકા છે પોલીસમાં કંઈક કહેતો હતો ને તું?
સાંભળી લે, રેકોર્ડિંગ છે તારી પાસે?
હા એ તો હમણાં સાંભળી લઉં રેકોર્ડિંગ. હું તો ફેમિલી સાથે હતો, ઘેરે હતો, એટલે મેં વાત ન કરી.
સાંભળી લે, લાઈન બોય છે પેલા. હા હા,
બરાબર, ખોટી ધમકી બમકી ન દેતો ભાઈ, police ને હોય જે હોય.
તું જે હોય બરાબર છે, તારી ભક્તિ જે આગતો ને આગજો.
હા હા ભાઈ, થાય કરી લેજે ને, rajkot આવતો રહેજે, તને કઈ તકલીફ હોય તો. હો તારા પીઆઈ તારા જે હોય, તારા પીઆઈ હોય, કમિશનર હોય, જે હોય, લુખા હોય ને ગુંડા હોય ને, તારી પાસે બધી હારે વાત કરાવજે, લેતો આવજે બધે.
હા, તારા પીઆઈ જે હોય ને એને વાત કરાવજે. તારા કોણ પીઆઈ મિત્ર હે તારા? હા, અચ્છા, તું બધા લુકા બોલો, તું બધા લુકા બોલો એમ.
હો ખોટી ધમકી નો આપતો ભાઈ. આવા તારા જેવા કેટલાય રોગ આવે આટા મારે, દારૂડી આટા મારે તારા જેવા કેટલાય.
હા, શું બોલ્યો?
ભાઈ તું કા પાછો ફોન કાપી નાખો?
હું ફેમિલી સાથે શું કીધું હતું ને તને,
હે તો તું ક્યારે ફ્રી થા? તું લુખા કેને બોલો?
તો આ ફોન કરીને ધમકીઓ આપે ને અડી જાય ને આવી બધી વાતો કરીને શું કહેવાય?
હે અરે તું કઈ કરોડપતિ, એમને કરોડપતિ છોકરો હોય તું બધા લુખા બોલો એટલે?
અરે કરોડપતિ નો જ છું દીકરો.
હે તું સવાર 9 વાગે ફોન ઉપાડજો.
હા હા, ફોન ઉપાડ લેજો.
હા હા ઉપાડ લેજે.
હા હા, ધમકી નો આવતો. Raju Solanki ને છે ને, અમે 5000 માણસો લઈને Gondal ગયા હતા, અમે સમાજ લોકો ભેગા થયા હતા.
તું કાપી નાખ હવે. હા એ મને ખબર છે. આ ત્યાં કેટલો રેલો આવ્યો ને મને બધી ખબર છે.
હા અમે, હા, કોઈ કોને રેલો આવે પૂછી લેજે.
હો હા સવારે ફોન ઉપાડજે ને તું,
આ તો જયરાજસિંહ નો માણસ છો તું? જયરાજસિંહ તને હવાલો આપ્યો છે મારો?
સવાર તું ફોન ઉપાડજે ને. હો હા હા.
હા, ઉપાડ લે ભાઈ. હા, ધમકી આપે છે મારવા આવવાનો, મર્ડર કરવા આવવાનો.
ના ના તને મારી શું તારામાં કાઢી હું લેવાનું છે તને મારીને?
હા, તો તું મર્ડર કરવા આવવાનો છે? હા, તો આવી જાય, એડ્રેસ આપું તને.
ના તારું મર્ડર કરીને કાઢી હું લેવું? સવાર તું ફોન ઉપાડજે ને.
હા હા, અત્યારે વાત કરજે ને, હું તકલીફ તને બોલ.
હો હા ના ના તું ફેમિલી સાથે હે ને તું મોજ કર, સવાર ફોન ઉપાડજે.
હા, પણ બોલ ને, પણ અત્યારે ધમકી હું આપે કોરે કોરી?
હો સવારે તારે વાત કરવી છે તો 10:30 ફોન કરું તને. હો ના ના 10:30 અત્યારે તારી પાસે ટાઈમ નથી ને મારી પાસે નથી.
હા, અત્યારે જ વાત કરવી છે મારે, બોલ. અત્યારે જ વાત કર ને, પણ મારે વાત કરવી જ છે હાલ.
10:30 તને ફોન આવશે.
ખોટી ધમકી બમકી દેવો ફોન ન કરતો ભાઈ, મારો ટાઈમ ન બગાડતો.
હો તારો ટાઈમ તો બહુ મોટો અંબાણીનો સીએ છે ને.
હા, હું અંબાણી જ છું, હું અંબાણી નો બાપ છું.
હે તારા ઘરનો એ બધો. 10:30 ફોન ઉપાડજે ને.
હા, હું મારા ઘરનો જ છું ને ભાઈ, હું મારા ઘરનો છું.
હો
હા હા હા, ખોટા ધમકી વાળો ફોન ન કરતો.
10:30 તને ફોન આવશે. હો ઉપાડ લેજે.
હા હા, અત્યારે વાત કરજે ને, 10:30 હું કેમ રાહ જોઈશ?
10:30 ફોન ઉપાડ લેજે. હો 10:30 નથી ભાઈ ટાઈમ હોય તારા જેવા માટે વાત કર.
તો મારી પાસે ટાઈમ નથી તારા ફોન ઉપાડવાનો ભાઈ, હો, ફોન ન કરતો ટાઈમ.
હા તો સવારે 9 વાગે ઉપાડજો.
હા, મને હેરાન નો ખોટો ફોન ન કરતો ભાઈ.
હા તને હજી વાર છે.
હા,
તું લુખા બોલ્યો ને તને ક્યાંથી ફોન આવશે તું જોજે હવે.
અરે ક્યાંયથી ગમે ત્યાંથી કોઈ નરેન્દ્ર મોદી નો ફોન આવશે?
વાહ વાહ
હા, કોનો? ટ્રમ્પ નો ફોન આવશે, કોનો આવશે?
વાહ, બહુ હસ્તી લાગે મોટી તું તો. હા તારું ડાસું તો જો પેલા.
હા, હું હસ્તી જ છું ભાઈ. હા, તારી કરતા સારું છે.
હે હવારી વાત કરશું નિરાંતે.
હા હા હા, હવારે વાત કરશું.
હો હા.